નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સિઝનમાં ખેડૂતોને કપાસના ઉતારા ઓછા મળ્યા હોવા છતાં બજાર ઉપર મંદી તરફી માહોલ યથાવત રહેતો જોવા મળ્યો છે. આ સપ્તાહ દરમિયાન વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે સત્યાસી સેન્ટની સપાટી જોવા મળી છે, જ્યારે ગઈ સપ્તાહે બાણું સેન્ટની સપાટીની આસપાસ રહેતા ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા થતા ભારતીય બજાર ઉપર થોડા ઘણે અસર થઈ હતી. રૂ ગાંસડીના ભાવમાં આ સપ્તાહ દરમિયાન ઊંચા સ્તરે ઘટાડા સાથે ખાંડીએ રૂપિયા સાઠ હજાર પાંચસોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે, જે ગત સપ્તાહે ગાંસડીના ભાવમાં રૂપિયા બાસઠ હજારની સપાટી જોવા મળી હતી. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ચૌદસો થી રૂપિયા સોળસો ની વચ્ચેની સપાટીએ કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો થી સોળસો ને અગિયાર, અમરેલીમાં એક હજાર બત્રીસ થી પંદરસો ને સડસઠ, સાવરકુંડલામાં તેરસો એક થી પંદરસો ને એક, જસદણમાં તેરસો થી પંદરસો ને પચાસ, બોટાદમાં તેરસો થી સોળસો ને આઠ, મહુવામાં એક હજાર અઠ્યાવીસ થી ચૌદસો ને સત્યાસી, ગોંડલમાં અગિયારસો એક થી પંદરસો ને એકોતેર, કાલાવડમાં બારસો થી પંદરસો ને સાહીઠ, જામજોધપુરમાં તેરસો દસ થી પંદરસો ને એકોતેર, ભાવનગરમાં બારસો એકોતેર થી પંદરસો ને તેતાલીસ, જામનગરમાં તેરસો થી પંદરસો ને નેવું, બાબરામાં બારસો ચાલીસ થી પંદરસો ને એક્યાસી, જેતપુરમાં એક હજાર એંસી થી પંદરસો ને એકસઠ, વાંકાનેરમાં તેરસો પચાસ થી પંદરસો ને પચાસ, મોરબીમાં તેરસો થી સોળસો, રાજુલામાં એક હજાર થી પંદરસો ને એકતાલીસ, હળવદમાં તેરસો થી પંદરસો ને એકતાલીસ, તળાંજામાં અગિયારસો પચાસ થી પંદરસો ને પિસ્તાલીસ, બગસરામાં બારસો થી પંદરસો ને અડસઠ, ઉપલેટામાં ચૌદસો પાંચ થી પંદરસો ને ત્રીસ, માણાવદરમાં ચૌદસો થી પંદરસો ને પાસઠ, વિછિયામાં તેરસો ચાલીસ થી પંદરસો ને પચાસ, ભેસાણમાં બારસો થી પંદરસો ને એકોતેર, ધારીમાં એક હજાર થી ચૌદસો ને એક, લાલપુરમાં તેરસો બત્રીસ થી પંદરસો ને એક, ખંભાળિયામાં તેરસો પચાસ થી પંદરસો, ધ્રોલમાં બારસો સાહીઠ થી પંદરસો ને બોતેર, પાલીતાણામાં બારસો પાંચ થી ચૌદસો ને નેવું, હારીજમાં ચૌદસો દસ થી પંદરસો ને એકાવન, વિસનગરમાં અગિયારસો ચાલીસ થી સોળસો ને બાર, વિજાપુરમાં તેરસો પંચાવન થી પંદરસો ને પંચ્યાસી, કુકરવાડામાં અગિયારસો થી પંદરસો ને ત્રીસ, હિંમતનગરમાં ચૌદસો પચાસ થી પંદરસો ને ઓગણપચાસ, માણસામાં એક હજાર થી પંદરસો ને એકોતેર, કડીમાં ચૌદસો એક થી પંદરસો ને ચોસઠ, પાટણમાં તેરસો એક થી સોળસો, સિદ્ધપુરમાં તેરસો થી પંદરસો ને પંચાવન, ડોળાસામાં બારસો પચાસ થી પંદરસો ને વીસ, વડાલીમાં ચૌદસો થી સોળસો ને છ, ગઢડામાં ચૌદસો થી પંદરસો ને સત્યાસી, અંજારમાં ચૌદસો ચાલીસ થી પંદરસો ને પચીસ, ધંધુકામાં એક હજાર પંચાણું થી ચૌદસો ને બોતેર, વિરમગામમાં એક હજાર ત્રીસ થી પંદરસો ને બાવન, ચાણસ્મા બારસો એકાવન થી ચૌદસો ને ચોર્યાસી, ઉનાવામાં બારસો એકાવન થી સોળસો ને ચાર, ઇકબાલગઢમાં બારસો દસ થી ચૌદસો, સતલાસણામાં ચૌદસો થી પંદરસો ને તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.